આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Morbi શહેરના જેલ રોડ ઉપર આવેલ ગુરુકૃપા કોમ્પ્લેક્ષને ફાયર સેફ્ટી વગરના કોમ્પ્લેક્ષ તરીકે મહાનગરપાલિકાએ નોટિસ આપ્યા બાદ ત્યાંના દુકાનદારો દ્વારા ફાયર સેફ્ટી અંગે કોઈપણ પ્રકારની આગળ કાર્યવાહી ન કરતા આજરોજ ફાયર વિભાગ દ્વારા તે સંપૂર્ણ કોમ્પ્લેક્ષને સીલ કરવામાં આવ્યું. મોરબી મહાનગરપાલિકા ફાયર વિભાગ દ્વારા ફાયર સિસ્ટમના અભાવે શહેરના જેલ રોડ ઉપર આવેલ ગુરુકૃપા કોમ્પ્લેક્ષ ફાયર સેફ્ટી સિસ્ટમની પ્રથમ ત્રણ નોટિસ ફટકારવામાં આવી હતી અને બાદમાં બાવીસ ઓગસ્ટના રોજ આ કોમ્પ્લેક્ષને સીલિંગ કરવાની પણ નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં આ કોમ્પ્લેક્ષના સંચાલકોએ આ અંગે કોઈપણ પ્રત્યુત્તર આપવાનો દરકાર કરી ન હતી. આથી નોટિસનો સમયગાળો પૂર્ણ થયા બાદ ફાયર સેફ્ટી સિસ્ટમની અભાવે કોમ્પ્લેક્ષને વસાવવામાં આવેલી ન હોય અને તેની કોઈપણ લેખિત રજૂઆત આપવામાં ન આવતા આજરોજ મોરબી મહાનગરપાલિકા ફાયર વિભાગ દ્વારા સીલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જો કે ત્રણ ત્રણ નોટિસ આપેલી હોવા છતાં ફાયર સેફ્ટી ન વસાવતા સીલ મરાયું અને જ્યાં સુધી ફાયર સેફ્ટી સિસ્ટમ નહીં વસાવે ત્યાં સુધી કોમ્પ્લેક્ષ સીલ રહેશે તેવું ફાયર ઓફિસર દેવેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
અગાઉ આપણે ફાયર સેફ્ટી સિસ્ટમ ન નાખેલ હતી, એના બાબતની નોટિસ આપવામાં આવી હતી. અ, કુલ આપણે એક, બે અને ત્રણ એમ કરીને ત્રણ નોટિસ આપી હતી. છેલ્લે બાવીસ તારીખે આપણે સીલિંગ મારવાની નોટિસ આપવામાં આવી હતી. અ, આમ છતાં પણ કોમ્પ્લેક્સના જે દુકાનદારો છે તેમણે કોઈ પણ કાર્યવાહી કરી હતી નહીં અને કોઈ લેખિત જવાબ આપેલો ન હતો. એના અનુસંધાને આજરોજ આપણે આ બિલ્ડિંગ સીલ કરેલું હતું અને ફાયર સેફ્ટી સિસ્ટમ જ્યાં સુધી ના વસાવે ત્યાં સુધી આપણે આ બિલ્ડિંગને સીલ રાખીશું.